નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, Tarak Mehta કા ઉલ્ટા ચશ્મા સોના Babita ji અને ટપ્પુ એટલે કે મુનમુન દત્તા અને રાજ અંકટરે સગાઈના સમાચારે બધાને ચોંકાવી દીધા હતા. જો કે બંને કલાકારોએ સ્પષ્ટતા કરી હતી કે આ સમાચાર ખોટા છે. હવે આ બંને ચાહકોએ સત્ય કહી દીધું છે. ત્યારે મિત્રો, પરંતુ લાગે છે કે મેકર્સ આ સમાચાર સાથે થોડોક ટ્વીટ લાવી રહ્યા છે. તેને ઇન્સ્ટાગ્રામ પર બબીતાજીનો ફોટો શેર કર્યો છે અને તેની સાથે સારા સમાચાર લખ્યા છે. ખરેખર Tarak Mehta કા ઉલ્ટા ચશ્મા ઇન્સ્ટાગ્રામ પેજ પર બબીતાજીનો ફોટો શેર કરવામાં આવ્યો છે, જેમાં પોપટલાલ અને અંજલિ બેકગ્રાઉન્ડમાં શાકભાજી ખરીદી રહ્યા છે. Babita ji હસી રહ્યા છે અને ફોન પર કોઈની સાથે વાત કરી રહ્યા છે. ત્યારે બબીતાજીના ફોટા સાથે લખ્યું છે કે હેલો, એક સારા સમાચાર છે. આ ફોટો શેર કરતી વખતે લખ્યું છે કે Babitaji શું કહેવા માગે છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.